આગામી સમયમાં પંદર ઓગસ્ટ આવી રહી છે ત્યારે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે સુરત જિલ્લામાં પોલીસ દ્વારા પલસાણા ચાર હસ્તે કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ સુરત કલેક્ટર સૌરભ પારઘી અને પોલીસ અધિક્ષક હિતેશ જોઈસનાઓની ઉપસ્થિતિમાં સુરત જિલ્લા પોલીસના હસ્તે નાગરિકોને રાષ્ટ્રધ્વજ વિતરણ કાર્યક્રમ કરવામાં આવેલ છે જે કાર્યક્રમમાં આશરે ત્રણસોથી વધુ નાગરિકોને અને સ્કૂલના બાળકોને ધ્વજ વિતરણ કરવામાં આવ્યું હતું કેન્દ્ર સરકાર દ્વારા તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા પણ તારીખ થી ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં દિનની ઉજવણી અંતર્ગત સુરત સહિત વિવિધ શહેરોમાં તિરંગા પદયાત્રા યોજાશે દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે શુક્રવારે બપોરે ત્રણ કલાકે પલસાણા ચાર રસ્તા ખાતે સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો હવેથી દરરોજ ગ્રામ્યના દરેક પોલીસ મથકમાં આ પ્રકારના કાર્યક્રમ યોજવામાં આવશે તેમજ લોકોને તિરંગાનું મહત્વ સમજાવવામાં આવશે આપણા આપણા દેશના યશ્રી વીડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સમગ્ર દેશને દેશભક્તિના રંગે રંગાઈ માટે હર ઘર તિરંગા લગાવીને આપણે દેશભક્તિ અને આપણે જે તિરંગાની શાન છે એ આપણે કેવી રીતે જાળવી રાખીએ એના માટે આપણે શું શું બલિદાન આપ્યા છે અને હવે પછીની જવાબદારી છે જે યુવાન પેઢીની છે યુવાન પેઢી સારા નાગરિક બને અને દેશના વિકાસમાં સંપૂર્ણ રીતે ફાળો આપીને આપણા દેશને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાના પ્રયત્નોમાં યુવાનો પણ સામેલ થાય દરેક નાગરિકો સામેલ થાય તંત્ર સામેલ થાય આ એક સુંદર આયોજનબદ્ધ કાર્યક્રમ સુરત જિલ્લા પોલીસ દ્વારા અહીંયા આયોજિત કરવામાં આવ્યો એમાં જિલ્લા કલેક્ટરશ્રી અને એસપી સાહેબ પણ હાજર રહ્યા અને યુવાનોએ ઉત્સાહભેર એમનો ભાગ પ્રેરક ઉપસ્થિતિમાં પલસાણા ચોકડી ખાતે તિરંગા વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવેલ જેમાં મોટી સંખ્યામાં આસપાસના લોકો ડ્રાઈવર અને વિદ્યાર્થીઓ જોડાયા અને દેશભક્તિ અને તિરંગા બંનેનું માન બંનેનું મહત્ત્વ અને આઝાદીના ચઢપળ વખતના જે પ્રસંગો હતા એને ઉતારી અને દેશભક્તિ માટે અને રાષ્ટ્ર માટે સમર્પણ માટે શું કરી શકાય એ બાબતનું સારી જાણકારી લોકોએ મેળવી કાર્યક્રમ રાખવામાં આવેલ છે પંદરમી ઓગસ્ટ સુધી આવનારા દિવસોમાં વિવિધ અનેક જગ્યાએ પણ આવા કાર્યક્રમ કરી અને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન સુરત રૂરલ પોલીસ કરશે ધન્યવાદ રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ પલસાણા સુરત